ખોટો મિત્ર. એક હરણ અને કાગડો ખૂબ સારા મિત્રો હતા. એક દિવસ કાગડાએ હરણને એક શિયાળ સાથે જોયું. શિયાળ ચાલાક પ્રાણી તરીકે જાણીતું છે, પણ કાગડો ચતુર હોય છે. તેથી તેણે તેના મિત્રને ચેતવણી આપી કે શિયાળ પર વિશ્વાસ ન કરે. હરણે આ કાગડાની ચેતવણીને અવગણીને શિયાળ સાથે ખેતરમાં ગયું, જ્યાં હરણ જાળમાં ફસાઈ ગયું. શિયાળે મજાક ઉડાવી, "હું ખેડૂતને બોલાવીશ, તે તને મારી નાખશે અને મને તારા માંસનો હિસ્સો મળશે." હરણ રડ્યું. કાગડાએ તેના મિત્રનો રડતો અવાજ સાંભળ્યો અને તેની મદદે આવ્યો. તેણે હરણને એવું ડોળ કરવા કહ્યું કે તે મરી ગયો છે. શિયાળનો અવાજ સાંભળતાની સાથે જ ખેડૂત આવ્યો. તેણે એક હરણને તેની જાળમાં મૃત હાલતમાં પડેલું જોયું. હરણ મરી ગયું છે એમ વિચારીને ખેડૂતે તેને જોવા માટે જાળ ખોલી, પરંતુ હરણ ઊભો થઈને ભાગી ગયો. ગુસ્સે ભરાયેલા ખેડૂતે શિયાળને ખૂબ માર માર્યો અને તેને ભગાડી દીધો. બોધ: ખોટા મિત્રો જાહેર દુશ્મનો કરતાં પણ ખરાબ હોય છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.